હવે સુરત શહેરમાં હેલ્મેટ વગર નીકળશો તો તમારી ખેર નહીં અમદાવાદ પોલીસ બાદ રાજ્ય સરકારના કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત બનાવાયું છે સરકારી કચેરીઓમાં આવતા દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત બનાવ્યું છે છતાં કાયદાનો અમલ ન કરનારા સરકારી કર્મચારીઓનું હવે આવી બનશે કારણ કે આજથી સરકારી કચેરીના દરવાજે ટ્રાફિક પોલીસ તેના ડ્રાઈવ શરૂ કરી છે ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી છે સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે હેલ્મેટ ન પહેરનારને દંડ ફટકારાયો તો હેલ્મેટ પહેરીને આવેલાને ગુલાબથી સ્વાગત કરાયું હતું પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે બીજી વાર હજારનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે આવનારી પંદરમીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો બનશે ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી તરફથી ખાસ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો એમાં ખાસ સૂચના આપવામાં આવેલી કે તમામ સરકારી કર્મચારી તથા અધિકારી હેલ્મેટ ચોક્કસ પહેરશે તથા ટ્રાફિક નિયમોનું પાલન કરશે જેના અનુસંધાને સુરત શહેરમાં હાલ કલેક્ટર ઓફિસ ખાતે પોલીસની ટીમ સાથે વાહન ચેકિંગ તથા તેમના હેલ્મેટ પહેરે છે કે નહીં એ બાબતનું ચેકિંગ ચાલી રહ્યું છે જે હેલ્મેટ પહેરે છે તેમને અમે પુષ્પગુચ્છ આપી એને પ્રોત્સાહિત કરીએ છીએ જે નથી પહેરીને આવતા તેને ઈમેમો આપી અને દંડ વસૂલી રહ્યા છે